વડોદરા સાયબર સેલે ઓનલાઈન ઠગાઈ કરતી વધુ એક ગેંગનો પર્દાફાશ કરી અમદાવાદ તથા દિલ્હીથી પાંચ સાગરીતોને ઝડપી પાડ્યા છે. નોંધપાત્ર બાબત તો એ છે કે ખૂબ જ ઓછું ભણેલા ઓનલાઈન ઠગોએ માત્ર 3 દિવસમાં જ રૂપિયા 1 કરોડ 84 લાખના ટ્રાન્ઝેક્શન કરી લીધા. વડોદરાની અમી સોરાણી નામની યુવતીને સોક્સ ટેકનોલોજીના નામે ઓનલાઈન પાર્ટ ટાઈમ જોબની ઓફર કરવામાં આવી હતી. ઠગ ટોળકી દ્વારા ઓનલાઈન ટાસ્ક આપી રોજના 1500થી 3000 સુધી કમાવાની સ્કીમમાં ફસાવવામાં આવી હતી. જેમ જેમ ટાસ્ક પૂરા કરવામાં આવે તેમ તેમ ઠગો દ્વારા વધુને વધુ ડિપોઝિટ ભરાવવામાં આવતી હતી. અમીના ઓનલાઈન વોલેટમાં કમિશન સાથેની રકમનું બેલેન્સ બતાવવામાં આવતું હતું. યુવતીએ રોકડા રૂપિયા 8 લાખ ભરી દીધા બાદ 10 લાખની રકમ ઉપાડવાનો પ્રયાસ કરતા તે રકમ તેને મળી ન હતી. સાયબર સેલના એસીપી દ્વારા બે પીએસઆઈની ટીમ બનાવી બેંક એકાઉન્ટ તેમજ કોલ ડિટેલ્સના આધારે ઠગ ટોળકીનું પગેરું શોધી કાઢવામાં આવ્યું હતું. પોલીસે ગેંગના પાંચ સાગરીતોને દબોચી લીધા છે. તેમની તપાસમાં 13 રાજ્યોમાં માત્ર 3 દિવસમાં રૂપિયા 1,84 કરોડના ટ્રાન્ઝેક્શન કર્યા હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવી છે. પોલીસે પકડેલા આરોપીઓ ખૂબ ઓછું ભણેલા છે અને તેમના નામો આ મુજબ છે: ઉત્પલ દુખીરામ દોલાઈ, દીપેશ મનુભાઈ પટેલ, પટેલ મિતેશ ભીખાભાઈ, સૌરભ ઉર્ફે પુરુષોત્તમ જામુલકર અને રામહરી ઉર્ફે રામ પાંડવા શાહુનો સમાવેશ થાય છે. પોલીસે ગેંગ પાસેથી નવ મોબાઈલ, વાઈફાઈના બે રાઉટર અને બે ડાયરી પણ કબજે કરી છે.